વાવ તાલુકાના ભાટવર ગામે ડોક્ટર વિનાનું શોભાના ગાંઠિયા સમાન પીએચસી, સ્ટાફ ગાયબ, દર્દીઓ રસ્તા પર. સરકારી આરોગ્ય કેન્દ્રમાં દવા નહીં, ડોક્ટર નહીં, તંત્ર નિષ્ક્રિય. ભાટવર ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી ગ્રામજનો માટે આરોગ્ય સેવાનો આધાર બની રહેવું જોઈએ, પરંતુ હકીકત તેની વિરુદ્ધ છે. છેલ્લા ઘણા સમયથી medical officer, lab technician, pharmacist અને કમ્પ્યુટર ઓપરેટર કોઈ પણ સ્ટાફ નિયમિત હાજર નથી રહેતો. સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પણ દર્દીઓ દવા લેવા માટે પીએચસી પહોંચ્યા, પરંતુ તબીબી સ્ટાફ ગાયબ, કોઈ લાયકાત ધરાવતો કર્મચારી હાજર ન હોવાથી દર્દીઓને નિરાશ થઈ સારવાર વિના પાછા વળવું પડ્યું. આ દ્રશ્યોનો વિડીયો પુરાવો પણ ગ્રામજનોએ તૈયાર કર્યો છે. ગ્રામજનો કહે છે કે આ સમસ્યા નવી નથી, વારંવાર ફરિયાદો છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સરકારના ગ્રામ્ય આરોગ્યના દાવા કાગળ પર જ સીમિત રહી ગયા છે. મજબૂરીના ગામમાં લોકો મોંઘી ખાનગી હોસ્પિટલનો સહારો લે છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે પીએચસીને તાત્કાલિક સંપૂર્ણ રીતે કાર્યરત કરો, સ્ટાફની હાજરી સુનિશ્ચિત કરો અને બેદરકારી કરનાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરો. હકીકત એ છે કે ભાટવર આરોગ્ય કેન્દ્ર આજે માત્ર એક ખાલી બિલ્ડિંગ બની ગયું છે, જેના આરોગ્ય સેવા નહીં પરંતુ તાળા અને ખાલી ખુરશીઓ દર્દીઓનું સ્વાગત કરે છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
હું કેતનભાઈ ગોહિલ, રહેવાસી ભાટવરવાસ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. મારા ગામમાં પીએચસી કેન્દ્ર આવેલું છે, જેની અંદર સતત બેદરકારી હોય છે, કોઈ પણ સ્ટાફ હાજર હોતો નથી. આ બાબતે અગાઉ અમે આરોગ્ય કમિશનર સાહેબ ગાંધીનગરને લેખિતમાં રજૂઆતો કરેલ છે અને મેડિકલ ઓફિસર સતત ગેરહાજર હોય છે અને બાકીનો કોઈ સ્ટાફ આરોગ્યમાં કે તબીબી દર્દીઓ જાય એમને કોઈ સેવા મળતી નથી. આ બાબતે મેં વારંવાર ટીએચઓ સાહેબ, સીડીએચઓ સાહેબને પણ રજૂઆતો કરેલી છે અને વિસ્તૃતમાં એ કે ભાટવરવાસ પીએચસી ખાતે રોગી કલ્યાણ સમિતિની પાંચ વર્ષથી એક પણ બેઠક બોલાયા વગર ખોટા એજન્ડા અને ઠરાવો લખી મનસ્વી રીતે બહુ મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે અને બહુ મોટું હાજરી કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે. આ લોકોને આમ તો આરોગ્યના કર્મચારીઓને બાયોમેટ્રિક હાજરી હોય છે, પણ એવું સતત પાંચ વર્ષથી ખોટા રિપોર્ટો રજૂ કરેલ છે કે જેની અંદર કે બાયોમેટ્રિક મશીન બગડી ગયેલ છે, તો વારે ઘડીએ બાયોમેટ્રિક મશીન બગડે આવો ટેકનિકલ ઇસ્યુ હોઈ શકે નહીં. આ બાબતે સરકારશ્રીને તાત્કાલિક ધોરણે આની તપાસ કરવી જોઈએ અને સ્ટેટ લેવલેથી જો આ આની કાર્યવાહી કરવામાં આવે તો બહુ મોટો હાજરી કૌભાંડ અને ઉચાપત પણ સામે આવી શકે છે. અને વધુમાં વિગતે કે પીએચસીના સ્ટાફની ખેડોલ સબ સેન્ટર છે, તો ખેડોલ સબ સેન્ટરની ઘણી બધી નાણાકીય ગ્રાન્ટો ઉચાપત થયેલી હોવાની શંકા છે. તો ખરેખર આ બાબતે પણ તટસ્થ તપાસ કરવામાં આવે સ્ટેટ લેવલેથી, તો બહુ મોટો કૌભાંડ સામે આવશે. ને વધુમાં એ કહેવાનું થાય કે અમારા ગામની અંદર પીએચસી કહેવામાં ખાલી પીએચસી છે એવું ખાલી કહેવા ખાતર છે, બાકી કોઈ પણ સારવાર આપવામાં આવતી નથી અને વારે ઘડીએ ગામના લોકો, આજુબાજુના ગામડાના લોકો, દર્દીઓ બહુ હેરાન થાય છે. તો આ બાબતે કમિશનર સાહેબને વિનંતી કે યોગ્ય કાર્યવાહી કરી અને જવાબદાર કર્મચારીઓને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.